નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કપાસ અને મગફળીમાં હાલની સમસ્યા. તો અત્યારે જીવાતમાં જોઈએ તો કે મગફળી અને કપાસમાં થ્રિપ્સ, કથીરી અને મોલો મચ્છીનો ઉપદ્રવ વધારે છે. ત્યાર પછી અમુક અમુક જગ્યાએ જોઈએ તો કે પાંદ ભેગા થઈ જવા, પાન ચોંટી જવા, આ પ્રશ્ન પણ ગણાય છે. એમાં અલગ અલગ પ્રકારના અનુમાન આવે છે કે વધારે પડતી જે આપણે નિંદામણનાશકનો ઉપયોગ થયો છે એમાં ઇમેજાથા પાયર છે એનો ઉપયોગ વધારે પડતો થવાને હિસાબે પણ ક્યાંક એવું થયું છે. પણ ઘણી જગ્યાએ એવું છે કે નિંદામણનાશક નથી છાંટી તો પણ એ પ્રોબ્લેમ છે. ઘણી જગ્યાએ એવું છે કે અડધામાં એને નિંદામણનાશક છાંટી તો એમાં પ્રોબ્લેમ છે, અડધામાં નથી છાંટી તો એમાં પ્રોબ્લેમ નથી. તો અત્યારે દિવસે દિવસે કપાસ અને મગફળીમાં નવા નવા પ્રોબ્લેમ, નવા નવા પાંદ બગડવા, નવા જીવાત, આ પ્રોબ્લેમ સતત ચાલતા રહેશે. બીજું કે સતત એક ધારો વરસાદી વાતાવરણ રહ્યું, વરસાદ ઠંડુ માહોલ રહ્યો, ત્યાર પછી સીધો હવે ગરમી, ઉકળાટ, બફારો ચાલુ થવાનો છે. એટલે ચૂસિયા જીવાતો જે છે એ જે કે સૂકા વાતાવરણમાં અને હુંફાળું વાતાવરણ જેને અનુકૂળ આવતું હોય કે એમાં આપણી આ થ્રિપ્સ અને કથીરીનો ઉપદ્રવ રહેતો હોય. શરૂઆતમાં જે ઠંડુ વાતાવરણ રહ્યું ત્યારે મોલોમચ્છીનો ઉપદ્રવ પણ ઘણો બધો રહ્યો. અમુક વિસ્તારમાં જોઈએ તો કે કપાસ અને મગફળીમાં મોલોમચ્છી હતી. ત્યાર પછી અત્યારે હાલ જોઈએ તો કે ઘણા બધા વિસ્તારમાં થ્રિપ્સ અને કથીરી છે. નીચેના પાન જે છે એ લાલ જેવા કરી નાખે છે અને ગ્રોથ આખો અટકી જાય છે. અમુક જગ્યાએ એવું છે કે આખા ખેતરમાં થ્રિપ્સનો એટેક વધારે પડતો હોય તો પાન આખા બરડ થઈ, જાડા ગઈઢા ટાઈપના પાન થઈ અને આખો છોડ નભરવો થઈ ગયો છે. તો આ ઉપદ્રવ માટે ઘણા પ્રકારના ઈલાજ આપણે કરતા આવ્યા છીએ, ઘણા બધા પ્રકારના ઈલાજ કરીએ છીએ. એમાં જોઈએ તો કે મોલોમચ્છી માટે વ્યાપક પ્રમાણમાં વપરાતું મોલેક્યુલ હોય તો એસિટામિપ્રાઇડ 20% એસપી છે, થાયોમિથોક્ઝામ 25% ડબલ્યુજી છે, થાયોમિથોક્ઝામ 30% એફએસ છે, થાયોમિથોક્ઝામ 70% ડબલ્યુજી છે. તો આ થાયોમિથોક્ઝામના અલગ અલગ ફોર્મ્યુલેશન છે એ પણ ઘણા બધા મોલોમચ્છી માટે વપરાય છે. ત્યાર પછી ઊંચા મોલેક્યુલમાં જોઈએ તો કે ટોલફેન પાયરેટ 15% EC, એ પણ 35થી 40 ml રાખી અને એમાં વાપરી શકાય છે. જેમાં આપણે ફોલાદ કરીને જે છે એ 35થી 40 એમએલમાં મોલોમચ્છી, થ્રિપ્સ, કથીરી અને લીલા ચૂસિયા આ ચારેય વસ્તુ એનાથી નિયંત્રણ થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે એફિડોપાયરીફેન એટલે કે સેફિના કરીને જે આવે છે એનો પણ અત્યારે વપરાશ થતો હોય છે. એટલે મોલોમચ્છી માટે ઘણા બધા મોલેક્યુલ અત્યારે અલગ અલગ પ્રકારના આપણે ઉપયોગ કરીએ છીએ. પણ જો શરૂઆત હોય, ઓછા હોય તો એમાં નીમ ઓઇલનો પણ આપણે ઉપયોગ કરી શકાય, 1500 પીપીએમ છે કે 10,000 પીપીએમ છે. હવે વાત આવે છે થ્રિપ્સ અને કથીરી કે જે હઠીલી જીવાત કહેવાય છે કે જેને નિયંત્રણ કરવું પણ અઘરું છે.
થ્રિપ્સની ઓળખમાં વાત કરીએ તો કે થ્રિપ્સ આછા પીળા રંગની હોય છે, લાંબી હોય છે, પતલી હોય છે અને પાન નીચે ત્રાસી ચાલતી હોય છે. ત્રાક આકારનું એનું વોકિંગ કરવાનું એટલે ચાલવાનું હોય. કથીરી જે છે એ ગોળ ટપકા જેવી હોય છે, લાલ કલરની હોય છે. આમ તો પીળી અને લાલ એમ બે હોય છે, પણ આપણે મગફળીમાં અત્યારે હાલ જે દેખાય છે એ લાલ કથીરીનો ઉપદ્રવ છે અને ફાસ્ટ દોડે છે. કથીરી જે છે એ જીવાત વર્ગમાં નથી આવતું. આ 8 પગ એટલે કે 4 જોડી પગ છે, એટલે કે એ બીજા ગ્રુપમાં આવે છે, પણ આપણને પાકમાં ઘણું બધું આર્થિક નુકસાન કરે છે. થ્રિપ્સને નિયંત્રણ કરતા મોલેક્યુલ જે કાંઈ છે એ કથીરી નથી પણ મારતી અને અમુક મારે છે, પણ કથીરીને નિયંત્રણ કરતા જે કાંઈ મોલેક્યુલ છે એ થ્રિપ્સને નિયંત્રણ કરે છે. હવે થ્રિપ્સ માટે વપરાતા મોલેક્યુલમાં વાત કરીએ તો કે ફિપ્રોનિલ જે છે 2.92% EC છે, ફિપ્રોનિલ 5% SC છે, ફિપ્રોનિલ 80% WG છે. પછી ઇમિડા 40% અને ફિપ્રોનિલ 40% આવે છે, એ પણ એનો ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કે સ્પિનોસેડ એટલે કે ટ્રેસર કરીને છે, એનો પણ ઉપયોગ થઈ શકે છે. સ્પિનોટેરમ એટલે કે ડેલિગેટ અને સમિટ જે આવે છે એ સ્પિનોટેરમ જે છે 45% SC, એનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ 15થી 18 mlના માપ પ્રમાણે. આ બધા મોલેક્યુલ પછી જેમ આપણે આગળ વધતા જઈએ કે ફિપ્રોનિલ છે, પ્રોફેનોસાઇપર છે, ઇથિયોન સાઇપર છે, એ બધા કરતાં આનું કોસ્ટ વધતું જાય છે. ત્યાર પછી જોઈએ તો કે એબામેક્ટિન 1.9% EC એટલે કે એબામસ જે છે એ 25 ml રાખી અને ઉપયોગ કરવામાં આવે તો કે થ્રિપ્સ અને કથીરી બે નિયંત્રણ થાય છે. ત્યાર પછી પ્રોપરજાઇટ આવે છે કે એ પણ આપણે કથીરી અને થ્રિપ્સ માટે ઉપયોગ કરી શકાય. ફેન પાયરોક્સિમેટ છે, એનો પણ થ્રિપ્સ અને કથીરી માટે આપણે નિયંત્રણ માટે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી જોઈએ તો કે ફ્લુક્ઝામેટામાઇડ 10% EC કે જે સિનવા અને ગ્રેસિયા કરીને આવે છે, એનો પણ થ્રિપ્સ અને કથેરીમાં સારું એવું પરિણામ છે. ત્યાર પછી એક્સપોનન્સ કરીને આવે છે બ્રોફ્લેનામાઇડ કે એનો પણ એ હેવી બધા ડોઝ પડે છે. મરચી છે, ટમેટી છે, એવા બધા પાક હોય તો એમાં આપણે એક્સપોનન્સ છે, સિમોડિસ છે કે એવા મોલેક્યુલ એમાં ચાલતા હોય. પણ કપાસ અને મગફળી છે તો કે એમાં મેજોરિટી આપણે એવરેજ મોલેક્યુલમાં જોઈએ તો કે ઇમિડા છે અથવા ફિપ્રોનિલ છે અથવા થાયોમિથોક્ઝામ છે, આ મોલેક્યુલ આપણે સાર્વત્રિક રીતે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. થોડાક ઊંચામાં જોઈએ તો કે ટોલ્ફેન પાયરેટ 15% EC એટલે કે ફોલાદ 35 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો કે મોલોમચ્છી, થ્રિપ્સ, કથીરી અને લીલા ચૂસિયા નિયંત્રણ થાય છે. ત્યાર પછી એબામેક્ટિન 1.9% EC એટલે કે એબામસ છે એ 20થી 25 mlનો ઉપયોગ કરવામાં આવે, થ્રિપ્સ અને કથીરી બે વસ્તુ એનાથી નિયંત્રણ થાય છે. તો આમ અત્યારે જે પાકમાં આપણે જોઈએ જીવાતમાં તો કે થ્રિપ્સ, કથીરી અને મોલોમચ્છીનો ઉપદ્રવ વધારે છે. એમાં ઘણા બધા માર્કેટના મોલેક્યુલ આવે છે, એમાંથી કોઈ પણ મોલેક્યુલ આપણે સમયસર વાપરી શકાય. હવે આની સાથે આપણે જેટલું પાવડરવાળી કોઈ પણ ખાતર કે ફૂગનાશક મિક્સ કરશું તો આનું રિઝલ્ટ એમાં કપાશે. એટલે જો શક્ય હોય મગફળીમાં ફૂગનાશક વાપરવું હોય તો એસી ફોર્મનું અથવા ઈસી ફોર્મનું આપણે ફૂગનાશક મિક્સ કરવાનું, પાવડર બેઝવાળું અને મોટા ડોઝનું મિક્સ નહીં કરવાનું. ત્યાર પછી વોટર સોલ્યુબલ ખાતરની વાત આવે કે 0-52-34 છે કે મની બેગ છે કે આવું કાંઈ ઉપયોગ કરવાનો હોય તો જો શક્ય હોય તો એનો અલગ રાઉન્ડ કરવામાં આવે તો વધારે સારું. પછી મોટા પંપ થતા હોય એટલે કે વધુ વીઘા હોય, વધુ પંપ થતા હોય અને ન છાંટી શકતા હોય તો અલગ દ્રાવણ, અલગ અલગ પાણીમાં એનું દ્રાવણ બનાવીને પછી પંપમાં મિક્સ કરી અને છંટકાવ કરી શકાય. તો આ હતી આપણે કપાસ અને મગફળીમાં થ્રિપ્સ, કથીરી અને મોલોમચ્છી વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.